congress એક ડૂબતું જહાજ છે અને ડૂબતા જહાજમાંથી લોકો જીવ બચાવવા માટે કૂદી પડતા હોય છે. આવી જ કંઈક સ્થિતિ દરેક ચૂંટણીઓની અંદર છેલ્લા લગભગ એક દશકાથી કોંગ્રેસમાં જોવા મળી રહી છે. કોઈ પણ ચૂંટણી આવે એટલે કોંગ્રેસના કેટલાક દિગ્ગજ નેતાઓ congress છોડી અને ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. આવા નેતાઓની અંદર કોંગ્રેસના CM રહી ચૂકેલા કેટલાક દિગ્ગજ નેતાઓ પણ કમલમ શરણમ ગચ્છામી કરતા હોય છે, પરંતુ આવા નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં ગયા બાદ કેટલો ફાયદો થયો છે એની આપણે ચર્ચા કરીએ. હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. અત્યારે ભારતીય જનતા પાર્ટી એ સત્તામાં છે અને સત્તામાં ભારતીય જનતા પાર્ટીનો સૂરજ એ મધ્યાહને છે. દરેક ચૂંટણીની અંદર કોંગ્રેસમાંથી ભાજપમાં જનારા દિગ્ગજ નેતાઓની બહુ મોટી ભરમાર રહેલી હોય છે. તાજેતરમાં મહારાષ્ટ્રના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા રહી ચૂકેલા અશોક ચવ્હાણ એ ભાજપમાં સામેલ થઈ ગયા છે. ભાજપના કેસરિયા તેમણે ધારણ કર્યા છે. ભાજપ દ્વારા તેમને રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવાર પણ બનાવી દેવામાં આવ્યા છે અને અશોક ચૌહાણ ભાજપના સાંસદ તરીકે રાજ્યસભામાં બેસશે એ પ્રકારની અત્યારે શક્યતાઓ પ્રબળ છે. આ નેતાઓમાં એવા ઘણા નેતાઓ છે કે જેઓ congress છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, પરંતુ તેમની રાજકીય કારકિર્દી એટલી સફળ રહી નથી. આની બહુ લાંબી યાદી છે અને લાંબી યાદીમાં પૂર્વ કોંગ્રેસના જે મુખ્યમંત્રીઓએ વૈચારિક પરિવર્તન કર્યા છે તેનો તેમને કેટલો લાભ મળ્યો છે તે પણ આપણે ચકાસવો જોઈએ. ભાજપમાં સામેલ થનારા કોંગ્રેસના ભૂતપૂર્વ મુખ્યમંત્રી, પંજાબના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેપ્ટન amrinder singh, ગોવાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી digambar kamat, કર્ણાટકના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એસ.એમ. કૃષ્ણા, ઉત્તરાખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય બહુગુણા, આંધ્રપ્રદેશ, અખંડ આંધ્રપ્રદેશના છેલ્લા ભૂતપૂર્વ મુખ્યમંત્રી n kiran reddy, Uttarakhand અને ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી nd tiwari, ઉત્તર પ્રદેશના થોડો સમય માટે મુખ્યમંત્રી રહેલા જગદંબિકા પાલ અને અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુ આમાં સામેલ છે. કોંગ્રેસના ભૂતપૂર્વ મુખ્યમંત્રીઓના ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાથી એક રાજકીય હલચલ પેદા કરવામાં ભગવા દળ એ સફળ રહે છે. પંજાબના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેપ્ટન amrinder singh પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. તેઓ જ્યારે congress છોડી ત્યારે એક અલગ પક્ષ બનાવ્યો હતો અને બાદમાં એ પક્ષનું ભારતીય જનતા પાર્ટીની અંદર વિલીનીકરણ કર્યું હતું.
ખૂબ જ મોટી ઉંમર છે તેમની અને તેઓ અત્યારે ખાસા સક્રિય છે. તેઓ પોતાનો રાજકીય વારસો પોતાની પુત્રીને સોંપવા માંગતા હોવાની રાજકીય વર્તુળોની અંદર અટકળો છે. જોકે ભારતીય જનતા પાર્ટી હંમેશા પરિવારવાદ અને વંશવાદનો વિરોધ કરતી રહી છે અને આવા સંજોગોની અંદર પોતાનો રાજકીય વારસો પુત્રીને આપવાની એક પિતાની મનસા એ ભારતીય જનતા પાર્ટીમાં કેવી રીતે પૂરી થાય છે એ પણ જોવાનો વિષય રહે છે. ઉત્તરાખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય બહુગુણા તો ભાગ્યશાળી છે, તેઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા. ભાજપ અત્યારે ઉત્તરાખંડની અંદર સત્તામાં છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીના કેબિનેટની અંદર વિજય બહુગુણાના પુત્ર એ સદસ્ય છે. પેમા ખાંડુએ અરુણાચલ પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવી હતી. આ કારણ છે કે પેમા ખાંડુ અરુણાચલ પ્રદેશમાં સતત મુખ્યમંત્રી બનતા રહ્યા છે. તેમની પોતાની ખુદની લોકપ્રિયતા છે અને અરુણાચલ પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટીનો બેઝ તેમણે ઘણો મજબૂત બનાવ્યો છે. nd tiwari ઉત્તર પ્રદેશના અને ઉત્તરાખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. nd tiwari ની સેવાનિવૃત્તિની જે યોજના હતી એ તેમના પુત્રના પુનર્વાસ માટેની હતી, પરંતુ તેઓ જેવા સેવાનિવૃત્ત થયા અને થોડા સમયની અંદર તેમનું નિધન થયું. આખો તેમનો જે જીવનકાળનો ઉત્તરાર્ધ હતો એની અંદર ખૂબ મોટા વિવાદોમાં તેઓ ફસાયેલા રહ્યા. કર્ણાટકના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને ભારતના ભૂતપૂર્વ વિદેશ મંત્રી એસ.એમ. કૃષ્ણા જયફય અને રાજ્ય કર્ણાટકની જે રાજકારણની જટિલતા છે એ જટિલતાને કારણે લગભગ રાજકીય રીતે અત્યારે નિષ્ક્રિય થઈ ચૂક્યા છે. ભાજપમાં સામેલ થનારા ઘણા પૂર્વ મુખ્યમંત્રીઓ પર ઘણા કેસ ચાલ્યા છે અને તેઓ તેને કારણે નિષ્ક્રિય થઈ ચૂક્યા છે. હવે વાત કરીએ અત્યારના જે મુખ્યમંત્રીઓ છે તેમાં આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા સરમા કે જેઓ પહેલા કોંગ્રેસમાં હતા, મણિપુરના મુખ્યમંત્રી બિરેનસિંહ જેઓ પહેલા કોંગ્રેસમાં હતા, ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા પણ આ જ શ્રેણીમાં આવે છે. કોંગ્રેસે હેમંત બિસ્વા શર્માને મુખ્યમંત્રી બનાવવાનો વાયદો કર્યો હતો આસામની અંદર, પરંતુ આસામના મુખ્યમંત્રી તરીકે તરુણ ગોગોઈને ચાલુ રાખવામાં આવ્યા હતા, જેને કારણે નારાજ થયેલા હેમંત બિસ્વા શર્માએ 2021માં પાર્ટી છોડી હતી. જ્યારે તેમણે પાર્ટી છોડી હતી એ સમયની અંદર તેમને પહેલી ટર્મની અંદર મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા નહોતા, પરંતુ હેમંત બિસ્વા સરમા જ્યારે બીજી ટર્મની અંદર આસામની વિધાનસભાની ચૂંટણી થઈ એ વખતે મુખ્યમંત્રી તરીકે તેમને પદભાર આપવામાં આવ્યો અને અત્યારે તેઓ આસામની અંદર ફાયરબ્રાન્ડ મુખ્યમંત્રી તરીકે સ્થાપિત છે. આ સિવાય પૂર્વોત્તરની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએના પ્રબંધક તરીકે પણ તેઓ ખૂબ સારી એવી પ્રભાવ ધરાવે છે અને ભારતીય જનતા પાર્ટીનો પૂર્વોત્તરમાં જે બેઝ વધી રહ્યો છે એની પાછળ હેમંત બિસ્વ શર્માને એના રણનીતિકાર તરીકે માનવામાં આવે છે. આ સિવાય બિરેનસિંહની વાત કરીએ તો બિરેનસિંહ એ કોંગ્રેસનો થી 2007ની અંદર કિનારો કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ સામેલ થયા. ભારતીય જનતા પાર્ટીને મણિપુરમાં બહુમતી અપાવવા માટેનું જે સોશિયલ એન્જિનિયરિંગ હતું એની અંદર એમણે ખાસી મદદ કરી અને તેના કારણે તેમને જ્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા ત્યારબાદ મૈતઈ અને કુકી સમુદાયો વચ્ચે મણિપુરમાં જે લાંબા સમયથી હિંસા ચાલી રહી છે એ હિંસા છતાં તેમને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા નથી અને તેઓ મુખ્યમંત્રી પદ ઉપર યથાવત રહી અને મણિપુર માટે કામ કરી રહ્યા છે. ત્રિપુરાના સીએમ માણિક સહા 2023માં ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા હતા. બિપ્લવ કુમાર દેવના ઉત્તરાધિકારી બન્યા બાદ તેમની કિસ્મત બદલાઈ ચૂકી છે. આ સિવાય કેટલાક ગાંધી નહેરુ પરિવારના નિકટવર્તી નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં એક પછી એક જોડાયા હતા, જેને કોંગ્રેસની અંદર સેકન્ડ કેડર અને આગામી લીડર તરીકે જોવામાં આવતા હતા. એવા જ્યોતિરાદિત્ય સિંધિયા, આરપીએન સિંહ અને જીતિન પ્રસાદનો સમાવેશ થાય છે. જ્યોતિરાદિત્ય સિંધિયા એ મહારાષ્ટ્રમાં કમલનાથની સરકાર પાડવામાં તેમની ઘણી મોટી ભૂમિકા હતી. કમલનાથ ની જગ્યાએ શિવરાજસિંહ ચૌહાણની સરકાર એ મધ્યપ્રદેશમાં બની, એની પાછળ જ્યોતિરાદિત્ય સિંધિયાનો પ્રભાવ ઘણો મોટો હતો. જ્યોતિરાદિત્ય સિંધિયા કેન્દ્રમાં નાગરિક ઉડ્ડયન મંત્રી તરીકે કામ કરી રહ્યા છે અને તેમનો ઘણો મોટો પ્રભાવ એ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોવા મળી રહ્યો છે. આ સિવાય આરપીએન સિંહ છે, તો આરપીએન સિંહ એ રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બન્યા છે અને તેઓ હવે ફરી એક વખત સક્રિય રાજનીતિની અંદર મોટી ભૂમિકામાં જોવા મળે તો નવાઈ પામવા જેવું નથી. જીતિન પ્રસાદ એ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કેબિનેટ મંત્રી છે અને તેઓ પણ આગામી સમયની અંદર મોટી ભૂમિકામાં જોવા મળે તેવી શક્યતાઓને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. આ સિવાય મહારાષ્ટ્રના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિવસેના કોંગ્રેસમાં થઈ અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને નારાયણ રાણે મરાઠા નેતા તરીકે ખૂબ પ્રસ્થાપિત છે અને આવા સંજોગોમાં તેમને કેન્દ્રીય મંત્રી પદ મળ્યું છે અને તેઓ અત્યારે કેન્દ્રીય મંત્રી તરીકે છે. તેમના ધારાસભ્ય પુત્ર પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ એકમની અંદર ખાસા સક્રિય છે. આ સિવાય ઝારખંડના ભૂતપૂર્વ CM Babulal Marandi કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં પાછા આવ્યા અને તેમને ઝારખંડના પ્રદેશ પ્રમુખ તરીકેનો પદભાર આપી તેમને ઝારખંડની અંદર ભારતીય જનતા પાર્ટીનો ચહેરો બનાવવામાં આવ્યા છે.